અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
પ્લેન ક્રેશમાં અત્યાર સુધીમાં બસો સાહીઠ મોત કન્ફર્મ. બાર જૂન બે હજાર પચીસના રોજ ahmedabadમાં થયેલી પ્લેન ક્રેશની દુર્ઘટનામાં સોળમા દિવસે મૃતકોના ડીએનએ મેચિંગની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. એઆઈના પ્લેન ક્રેશની દુર્ઘટનામાં અત્યાર સુધીમાં પ્લેનમાં સવાર બસો એકતાલીસ પેસેન્જર અને ક્રૂ ઉપરાંત ઓગણીસ નોન પેસેન્જરના મોત થયા હોવાનું સામે આવ્યું છે. પ્લેનમાં સવાર ભુજના અનિલ ખીમાણી નામના પેસેન્જરના ડીએનએ મેચ થવાના બાકી હતા, જેના સેમ્પલ મેચ થતાં તેમનો મૃતદેહ પરિવારને સોંપાશે. એસ કન્વીનરને ચિંતન શિબિરમાં આમંત્રણ ન આપતા હોબાળો. આજની ચિંતન શિબિરમાં ahmedabadના પી ડબલ એસ કન્વીનરને આમંત્રણ ન અપાતા શાંતિલાલ સોજિત્રા દ્વારા શિબિરના સ્થળ પર પહોંચી હોબાળો મચાવવામાં આવ્યો હતો. આ સમયે અન્ય આગેવાનોએ મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો. gandhinagaરમાં યોજાઈ રહેલી બેઠકમાં પાટીદાર અનામત આંદોલન સમયના નેતાઓ પાટીદાર ચિંતન શિબિરમાં બેનર નીચે એકત્ર થયા છે. નોંધનીય છે કે આંદોલન પછી સત્તામાં આવેલા હાર્દિક પટેલ અને ગોપાલ ઇટાલિયા જેવા નેતાઓ હાજર નથી, જ્યારે પાટણના કોંગ્રેસી ધારાસભ્ય કિરીટ પટેલ હાજર રહ્યા. અંબાણીના નેજા હેઠળની વન્યજીવન કલ્યાણ અને સંરક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરતી પરોપકારી સંસ્થા વનતારાએ એકસો અડતાળીસમી જગન્નાથ યાત્રા દરમિયાન ત્રણ હાથીના ભાગદોડની ઘટના બાદ તરત જ ahmedabadમાં તેની એક વિશેષ ઇમરજન્સી ટીમ તૈનાત કરી. આ ટીમમાં બે વન્યજીવ પશુ ચિકિત્સકો, છ વરિષ્ઠ મહાવતો, તાલીમ પામેલા અગિયાર સહાયક સ્ટાફ અને પાંચ એલિફન્ટ એમ્બ્યુલન્સનો સમાવેશ થતો હતો, જે કટોકટીના સમયમાં હાથીને તબીબી સંભાળ અને વર્તણૂકીય સહાય પૂરી પાડવા માટે સજ્જ હતા. જીએસટી ડિપાર્ટમેન્ટ દ્વારા કરદાતાઓને સ્ક્રુટિની નોટિસ પાઠવવાનું શરૂ કર્યું છે. કરદાતાઓને વર્ષ બે હજાર એકવીસ બાવીસના વર્ષની સ્ક્રુટિની નોટિસ પાઠવવામાં આવી રહી છે. કરદાતાઓને મોટા પ્રમાણમાં સ્ક્રુટિની નોટિસ મળવા લાગતા દોડતા થયા હતા. નગરમાં આવેલી અતુલ્યમ હોસ્ટેલ પર પ્લેન ક્રેશની દુર્ઘટના બની હતી. આ દુર્ઘટનામાં બીજે મેડિકલમાં અભ્યાસ કરતા ચાર વિદ્યાર્થીઓના મોત થયા હતા, જ્યારે બાર વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા હતા. આ તમામ ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. આ વિદ્યાર્થીઓ માટે gujarat યુનિવર્સિટી દ્વારા ફી માફીનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ અગાઉ જે ફી ભરી હશે તે પણ તેમને પરત આપવામાં આવશે. સામે થયેલી ફરિયાદ રદ કરવા માટે અરજી કરી હતી, જે વીસ જૂન બે હજાર પચીસના રોજ જજ નિર્ઝર દેસાઈની કોર્ટમાં ઉપસ્થિત થઈ હતી. આ કેસની કાર્યવાહી પહેલા ફરિયાદી અબ્દુલ સમદ પોતાના ફોનથી હાઈકોર્ટની સુનાવણીમાં ઓનલાઈન જોડાયો, જેને YouTube પર જોઈ શકાતો હતો. suratનો અબ્દુલ સમદ ટોયલેટમાં બેઠેલો જોવા મળે છે અને હાલ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
નજીક પુલ પાસે કેળા ભરેલી આઈસર પલટી ખાઈ ગઈ. આ ઘટનાને કારણે રસ્તાની બંને બાજુએ વાહનોની લાંબી કતારો લાગી હતી. અકસ્માતની જાણ થતાં જ પોલીસ ઘટનાસ્થળે પહોંચીને તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી ટ્રાફિક વ્યવસ્થા ગોઠવવાનું શરૂ કર્યું. કલાકોની મહેનત બાદ ટ્રાફિક નિયમિત કરવામાં સફળતા મળી. ahmedabad ગ્રામ્ય એલસીબી ટીમે સાણંદના બાવળા રોડ પર આવેલ લોદરિયાળ ગામે એક મકાનમાં જુગાર રમતા નવ શખ્સો રૂપિયા ત્રાણું હજારના મુદ્દામાલ સાથે પકડી લઈ ચાંગોદર પોલીસ મથકમાં પકડાયેલ તમામ વિરુદ્ધ કાર્યવાહી કરતા જુગારીઓમાં ફફડાટ ફેલાયો છે. ભક્તજનો, નગરજનો દ્વારા વિવિધ પ્રકારના પ્રસાદ, પાણી, પીણાના વપરાશ બાદ પડ્યા બોટલ, ગ્લાસ કે કોઈ પ્રકારનો કચરો કે વેસ્ટ રથયાત્રાના રૂટ પર ફેંકવામાં આવ્યો હતો, જેને વિવિધ એનજીઓ સંસ્થાઓ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ દ્વારા પસાર થતાની સાથે સાથે જ કચરો દૂર કરવામાં આવ્યો હતો. આયોજિત શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં નાણાં વિભાગ સચિવાલય gandhinagar ના શ્રીમતી અંકિતાબેન, તિજોરી અધિકારી, સીઆરસી અધિકારી અને સંસ્થાના નિયામક ઉપસ્થિત રહ્યા હતા.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.